વલસાડની બીકેએમ સાયન્સ કોલેજમાં ઇંગ્લિશના પ્રાધ્યાપિકા રિદ્ધિબેન સોની, કે જેઓ એક વર્ષની ઉંમરથી પ્રજ્ઞાચક્ષુ બન્યા છે, તેમ છતાં તેમના માતા અને પરિવારની મહેનતથી તેઓ પ્રાધ્યાપિકા બની શક્યા અને હાલ વલસાડની સાયન્સ કોલેજમાં ખૂબ જ સફળતાપૂર્વક પોતાના તમામ પ્રકારના કાર્યો તેઓ સરળતાથી કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી વલસાડની બીકેએમ સાયન્સ કોલેજમાં તેઓ વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે અને તેમના ક્લાસમાં વિદ્યાર્થીઓ પણ શાંતિપૂર્ણ રીતે ભણી રહ્યા છે. રિદ્ધિબેન સોની મૂળ અમરેલી જિલ્લાના વતની છે. એક વર્ષની ઉંમરે જ તેમની આંખમાં રેટિનાનું કેન્સર થયું હતું અને ડૉક્ટરે તેમને શરીરમાં ફેલાતા અટકાવવા માટે આંખ કાઢવાનું નક્કી કર્યું હતું. આમ તેઓ નાની વયે પ્રજ્ઞાચક્ષુ બની ગયા હતા. જો કે તેમની આંખ જતાં તેમનામાં અનોખી શક્તિનો સંચાર થયો હતો. તેઓ જ્યારે અભ્યાસ માટે સ્કૂલે ગયા ત્યારે પહેલા ધોરણથી જ તેઓ પ્રથમ નંબરે આવવા માંડ્યા અને તેમનો આ સિલસિલો ચાલુ રહ્યો. રિદ્ધિબેનની અભ્યાસમાં તેજસ્વીતા સારી હોય અને રુચિ હોય તેમના માતા સોનલબેન સોનીએ તેમને સાથ આપવાનું શરૂ કર્યો. તેનો પડછાયો બની તેમની સાથે રહ્યા અને બીએ કરાવ્યું. તેમાં પણ ઉજળો દેખાયો હોય તેમણે પ્રાધ્યાપક બનવા માટે જીસેટની પરીક્ષા આપી અને તેમાં પણ સારા માર્કથી તેઓ ઉત્તીર્ણ થયા. આ પરીક્ષા બાદ તેઓ બિરસા મુંડા કોલેજમાં નોકરીએ લાગ્યા, જ્યાં તેઓ અગિયાર માસના કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા. અને ત્યારબાદ વલસાડની બીકેએમ સાયન્સ કોલેજમાં ઇંગ્લિશના પ્રોફેસરની જાહેરાત બહાર આવતા તેમણે એપ્લાય કર્યું હતું અને ઇન્ટરવ્યૂ બાદ તેમની પસંદગી થઈ હતી અને અહીં રહીને જ તાજેતરમાં જ તેમણે પીએચડી પણ પૂર્ણ કર્યું છે. જેમના જીવનની આ સંઘર્ષ ગાથા જોઈ વલસાડ કોલેજના પ્રિન્સિપલ, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ પણ તેમની સામે નતમસ્તક થયા છે. તો આવા જ રિદ્ધિબેન સોનીની દિશા ન્યૂઝે મુલાકાત લીધી હતી. આવો નિહાળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિશા દેસાઈ અને આપ જોઈ રહ્યા છો ન્યૂઝ દિશા. સ્વાગત છે તમારું સૌ કોઈનું. દર્શક મિત્રો, એક વાત અત્યારે તમને કરવા જાઉં છું. અત્યારે એક એવી વ્યક્તિ જોડે તમારી મુલાકાત કરાવીશ. જી હા, વ્યક્તિ જે છે મારી સાથે, કલ્પના કરવી મુશ્કેલ છે કે આજે તેત્રીસ વર્ષની વયે એમણે જે સિદ્ધિ હાંસિલ કરી છે, કઈ રીતે હાંસિલ કરી. અને એક જ એક્ઝામ્પલ આપું કદાચ કે અત્યારે હું અહીંયા બેઠી છું, એક ઓફિસમાં બેઠી છું, સાયન્સ કોલેજમાં હું આવી છું, પ્રિન્સિપલ સરની ઓફિસમાં છું, વિકાસભાઈ દેસાઈની ઓફિસમાં. અને અહીંયા મારી સાથે બીજા પણ વિકાસભાઈ છે અને બીજા ઘણા અધ્યાપકો પણ બેઠા છે, અમારી ટીમ છે. ત્યારે કદાચ પંદર વીસ મિનિટ માટે જો મારી આંખે પાટા વિકાસભાઈ બાંધી દે, વિકાસ સર જે છે, અને એસી ચાલુ છે, પણ ભયંકર ગુંગળામણ મને પંદરથી વીસ મિનિટમાં થવા લાગશે. ત્યારે આજે તમારી સાથે હું એવી વ્યક્તિની મુલાકાત કરાવીશ, જન્મ થયાના એક વર્ષથી જેમણે પોતાની આંખની રોશની ગુમાવી હતી અને રોશની ગુમાવનાર એવા રિદ્ધિબેન સોની અત્યારે આપણી સાથે છે કે જેઓ વલસાડની બીકેએમ સાયન્સ કોલેજમાં ફૂલ ટાઈમ પ્રોફેસર તરીકે, જી હા, ફૂલ ટાઈમ પ્રોફેસર તરીકે ફરજ બજાવી રહ્યા છે. વાત કરીશું રિદ્ધિબેન સોની સાથે. રિદ્ધિબેન, સ્વાગત છે તમારું ન્યૂઝ દિશામાં.
ધન્યવાદ મેડમ.
રિદ્ધિબેન, જણાવશો, એક વર્ષથી તમારે આંખે રોશની જતી રહી હતી અને કઈ રીતે તમે આજે અહીંયા સુધી પહોંચ્યા છો?
જી મેડમ. જી મેડમ, જેવી રીતે તમે જણાવ્યું એવી જ રીતે મને રેટિનોબ્લાસ્ટોમા, એટલે કે જેને રેટિનાનું કેન્સર કહેવાય છે, એ બીમારીના કારણે મારી જે આંખની રોશની છે એ જતી રહેલી.
જી.
એ પછી ખાસ કરીને મારા માતા પિતા માટે બહુ જ મોટું ચેલેન્જ હતું, કારણ કે ફેમિલીમાં આવો કોઈનો કેસ હતો જ નહીં. એટલે સૌપ્રથમ તો એ લોકોએ જ એને, ખાસ કરીને મારા માતા, કારણ કે જ્યારે હું અઢી વર્ષની હતી ત્યારે મારા પિતાનું પણ એક્સિડન્ટમાં મતલબ એવી રીતે અવસાન થયેલું.
ઓ જી.
એટલે મારા માતા માટે જ એક બહુ મોટી ચેલેન્જ હતી કે બધી જ પરિસ્થિતિનો સામનો કરીને કેવી રીતે મને ટ્રેન કરે અને કેવી રીતે સારામાં સારું એજ્યુકેશન પ્રોવાઈડ કરે અને એક રૂટીન પણ કેવી રીતે સેટ કરે કે જેનાથી હું ઇન્ડિપેન્ડન્ટ થઈ શકું.
જી. રિદ્ધિબેન, અધ્યાપિકા તમે બન્યા અને સ્કૂલ ટાઈમ કેવી રીતના, કઈ કઈ તકલીફો તમે અહીંયા સુધી આવવા માટે, અથવા તો આપણે કહીએ કે ઓબ્સ્ટેકલ્સ?
જી, સૌપ્રથમ તો જેવી રીતે મેં કહ્યું એવી રીતે કે મારા પેરેન્ટ્સ માટે જ મોટું ચેલેન્જ હતું કે એજ્યુકેશન કેવી રીતે અપાવવું. એટલે એમણે પછી તપાસ કરી તો ધ્યાનમાં આવ્યું કે સરકારની એક યોજના ચાલે છે, સર્વ શિક્ષા અભિયાન, જેને અત્યારે તમે કહો છો. પહેલાં એનું નામ હતું સંકલિત શિક્ષણ યોજના. તો એ યોજના અંતર્ગત જે નજીકની શાળા હોય ત્યાં જે તે બાળકને દાખલ કરવાનું હોય અને જે સ્પેશિયલ ટીચર્સ હોય કે જેણે સ્પેશિયલ બીએડ કરેલું હોય કે જે ડિફરન્ટલી એબલ સ્ટુડન્ટ્સ છે એને કેવી રીતે ભણાવવાના, તો એ ટીચર અમારી સ્કૂલમાં એવી રીતે આવતા અને મને બ્રેલ શીખવતા, મોબિલિટી શીખવતા. મોબિલિટી એટલે કે એકલા કેવી રીતે ચાલવું. અમારી વ્હાઇટ કેન આવે કે જેના ઉપરથી આઈડેન્ટિફાય કરી શકાય કે જે તે વ્યક્તિ છે એ ડિફરન્ટલી એબલ છે.
જી.
અને કારણ કે જે બીજા લોકો હોય એની કેનનો કલર અલગ હોય, મતલબ જે વૃદ્ધ હોય વ્યક્તિ એના માટેનો, તો જે વ્હાઇટ can છે એ જ નિશાની છે કે જે તે વ્યક્તિ ડિફરન્ટલી એબલ છે. તો એ જે શિક્ષક છે અમને ભણાવતા અને બીજા બધા દિવસોમાં કેવી રીતે જે સાઇટેડ ટીચર્સ છે એમણે વર્તન કરવું એમને બધા ઇન્સ્ટ્રક્શન્સ આપતા કે જનરલી સ્ટુડન્ટ્સને તમે આગળ બેસાડો, તમે બોર્ડ વર્ક જે પણ કરો છો એ તમે બોલો કે જેનાથી એમને પણ ખ્યાલ આવે કે તમે શું લખો છો.
તો આ રીતે મારું જે પ્રાથમિક શાળાનું શિક્ષણ છે એ પૂર્ણ થયું.
પૂર્ણ થયું. રિધિબેન, તમારી સાથે ઘરમાં તમે જ્યારે અઢી વર્ષના ત્યારે તમારા પપ્પા પિતાજીનું અવસાન થયું, તમે અને તમારા મમ્મી અને એ સિવાય કોણ કોણ છે તમારા ફેમિલીમાં?
મારો બ્રધર પણ છે, અમે બંને ટ્વિન્સ છીએ.
ટ્વિન્સ છો?
જી.
ભાઈ શું કરે છે?
ભાઈ સિવિલ એન્જિનિયર છે અને પછી એણે યુએસ જઈને સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગમાં માસ્ટર્સ કર્યું અને અત્યારે ત્યાં જ જોબ કરે છે.
અરે વાહ, ઓકે ઓકે, ખૂબ જ સરસ રીતે જાણીને આનંદ થાય છે. અને બીજો એક અત્યારે મહત્ત્વનો પ્રશ્ન મને આવે છે કે મેં જેમ શરૂઆતમાં જ વાત કરી તમારી ઓળખાણ આપતી વખતે કે કદાચ પંદર વીસ મિનિટ માટે આંખે પાટા બાંધી દઈએ તો ગૂંગળામણ થાય છે, કેવી રીતે તમે આ બધું ફેસ કર્યું? હવે અહીંયા તમે વલસાડ સાયન્સ કોલેજમાં આવ્યા છો અને મૂળ તમે અમદાવાદથી છો, તો સાયન્સ કોલેજમાં કઈ રીતે તમે આવ્યા?
જી. સરકારની એક યોજના છે, અધ્યાપક સહાયક તરીકેની રિક્રુટમેન્ટનું ફોર્મ બહાર પડેલું, એમાં મેં અપ્લાય કર્યું હતું.
જી,
તો એમાં પર્ટિક્યુલરલી એક મેરિટ સિસ્ટમ હોય કે જો એમએમાં આટલા માર્ક્સ હોય તો એના આટલા ટકા, બીએમાં આટલા ટકા હોય તો એના આટલા માર્ક્સ ગણાશે, પછી રિસર્ચ પેપર્સના માર્ક્સ ગણાય, એક્સપિરિયન્સના માર્ક્સ ગણાય. એટલે હું આના પહેલાં રાજપીપળા બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં જોબ કરતી હતી, એટલે એના પણ મારા અનુભવના માર્ક્સ ગણાયા. અને ત્યાં મેં છ વર્ષ જોબ કરી.
કેટલો ટાઈમ ત્યાં જોબ કરી તમે રિધિબેન? ઓકે, એટલે એ માર્ક્સ પણ તમારા કાઉન્ટ થયા?
કાઉન્ટ થયા, એક્ઝેક્ટલી. એટલે એવી રીતે હું મેરિટમાં શોર્ટલિસ્ટ થઈ.
બરાબર.
પછી મારું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને એમાં મને જે અહીંના પ્રિન્સિપલ છે, બીકેએમ સાયન્સ કોલેજના પ્રિન્સિપલ વિકાસ સર, એમણે એક ડગલું આગળ જઈને નિર્ણય લીધો કે ભલે મારામાં મતલબ બિલકુલ સાઇટ નથી પણ વિઝન તો છે, એટલે કે દ્રષ્ટિ તો છે. દ્રષ્ટિકોણ જે ધ્યાનમાં રાખીને એમણે મને સિલેક્ટ કરી એ મારા માટે એક મહત્ત્વનું પગલું સાબિત થયું કે સરે નક્કી જ કર્યું કે મારું ઇન્ટરવ્યૂ સારામાં સારું ગયું છે, મારી પાસે જોબનો એક્સપિરિયન્સ પણ છે અને એમણે ઇન્ટરવ્યૂમાં જે કંઈ મારામાં જોયું તો જે બીજા લોકો હતા ઇન્ટરવ્યૂમાં, ભલે એ લોકોનામાં થોડી થોડી દ્રષ્ટિ પણ હતી અથવા તો બીજી કોઈ ડિસેબિલિટી હતી, એ છતાં પણ સરે આ પોઈન્ટને ધ્યાનમાં રાખીને એક કદમ આગળ લઈને મારું સિલેક્શન કર્યું.
જી. રિધિબેન, બિરસા મુંડા કોલેજમાં તમે જે કીધું કે છ વર્ષનો તમારો એક્સપિરિયન્સ, છ વર્ષ તમે ત્યાં હતા, કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર હતા, અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર, બરાબર? હવે તમે ફૂલ ટાઈમ જ્યારે વિકાસભાઈ દેસાઈ છે, આપણા જે પ્રિન્સિપલ છે સાયન્સ કોલેજના, તમને અહીંયા અધ્યાપક તરીકે લીધા છે. સૌપ્રથમ તો જ્યારે ઇન્ટરવ્યૂ પૂરો થયો અને જ્યારે તમને કહેવામાં આવ્યું કે રિધિબેન હવે તમે સાયન્સ કોલેજમાં અધ્યાપક તરીકે જોડાયા છો, કેવી ફિલિંગ થઈ તમને? કારણ કે ઘણા બધા તમારી જોડે ત્યાં હતા ઉમેદવારો.
એક્ઝેક્ટલી, જી, ઘણા બધા કેન્ડિડેટ્સ હતા.
જી,
ખરેખર મતલબ એ મારા માટે એવું જ હતું કે જાણે મારું એક સ્વપ્ન છે એ સાકાર થયું ફાઇનલી. પહેલાં તો મને વિશ્વાસ જ નહોતો આવતો કે this is also possible.
કારણ કે જનરલી કેવું થતું હોય છે કે બહુ જ એવા એક્સક્યુઝ આપવામાં આવતા હોય છે કે તમે ક્લાસમાં કેવી રીતે જશો, કોઈ છોકરું ઊંઘી જશે તો તમને કેમ ખબર પડશે?
જી, ખબર પડશે.
પણ આવા કોઈ જ ક્વેશ્ચન્સ ન કર્યા અને સરે એ બાબતે પણ વિચાર કર્યો કે ના, આવા ચેલેન્જીસને પણ ઓવરકમ કરી શકાય છે. કોઈ છોકરું બહાર જાય તો એના પગનો અવાજ આવી જ શકે છે. સતત જો છોકરાઓને ક્રોસ ક્વેશ્ચનિંગ કરવામાં આવે તો એ લોકો સાંભળે છે કે નહીં એ પણ નક્કી કરી જ શકાય છે. એમને ટોટલી એંગેજ રાખવામાં આવે તો કદાચ એમનું ધ્યાન ક્યાંય બીજે હોય તો પણ મતલબ સામાન્ય રીતે આઈડિયા મેળવી જ શકાય છે. એટલે સરે આ બધી બાબતોનો વિચાર કરીને જ્યારે આવું નક્કી કર્યું તો મને ખરેખર એ રીતે પણ ખુશીની લાગણી થઈ કે એમણે માત્ર ને માત્ર મારી ડિસેબિલિટી જ ન જોઈ, એમણે મારામાં એક ઇનેબિલિટી પણ જોઈ એમ.
યસ, એબિલિટી જોઈ છે. જી રિધિબેન, વાત થઈ તમારા સ્કૂલિંગની. તમે અહીંયા બીકેએમ સાયન્સ કોલેજમાં હવે આવી ગયા છો. અમારા વલસાડ અને વલસાડની આજુબાજુના વિદ્યાર્થીઓને તમે શિક્ષણ આપશો, ત્યારે તમારું શિક્ષણ બીએ, એમએ અને મેઇન તો મને ઇન્ટરેસ્ટ છે એ જાણવામાં કે પીએચડી તમે કયા સબ્જેક્ટ સાથે કર્યું?
જી સર, મેં જી મેમ, સોરી, મેં જે બીએ છે એ એલડી આર્ટ્સ અમદાવાદમાં એક આર્ટ્સ માટે ખૂબ અગત્યની કોલેજ છે, ત્યાંથી મેં સ્પેશિયલ સબ્જેક્ટ ઇંગ્લિશ સાથે કર્યું.
જી
અને પછી મેં masters Gujarat University School of Languages, એટલે કે જે મેઇન ડિપાર્ટમેન્ટ હોય એમાંથી કર્યું. અને પછી મેં નક્કી જ કરેલું હતું કે આગળ જતાં મારે પ્રાધ્યાપક બનવું જ છે. તો સૌપ્રથમ મેં જીસેટની એક્ઝામ ક્વોલિફાય કરી અને પછી નક્કી કર્યું કે જો પ્રાધ્યાપકના જીવનમાં મહત્ત્વનું પગલું હોય તો એ માત્ર ને માત્ર ટીચિંગ નથી, એ રિસર્ચ કાર્ય પણ હોવું જોઈએ. તો તેને ધ્યાનમાં રાખીને મેં સંશોધનનું કાર્ય કરવાનું નક્કી કર્યું, જેથી મને એક સંશોધનનો પણ લાભ પણ મળી શકે અને સંશોધન શું છે, એનું ટીચિંગમાં શું મહત્ત્વ છે એ પણ સમજાઈ શકે. કારણ કે કોઈપણ પ્રાધ્યાપક ત્યારે જ પૂર્ણ કહેવાય કે જ્યારે એ સતત શીખતો રહે.
જી અને પીએચડી તમે કર્યું ત્યારે કઈ રીતનો સપોર્ટ અને કોના કોના તરફથી મળ્યો તમને?
પીએચડીમાં તો જેટલાનો સપોર્ટ મળ્યો એ લોકોના નામ લઉં એટલા ઓછા છે, પણ જો મુખ્યત્વે કહું તો એક તો મારા માતાનો ખૂબ જ સપોર્ટ હતો કે એ હંમેશા, મતલબ ઘણી વખત તો મારે રાત્રે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી જાગી જાગીને ટાઈપિંગ કરવું પડતું, તો એ સતત મારી સાથે રહે અને જ્યારે પણ કોઈ પણ મદદની જરૂર હોય તો એ હર હંમેશ, કારણ કે હું તો જોબ પર હોઉં તો મારા જે ડોક્યુમેન્ટેશનનું કામ હોય એ બધું જ કામ એણે એકલે હાથે સંભાળ્યું.
ઓછા છે. જી
પ્લસ મારા ગાઈડ કે જેઓ મને સતત માર્ગદર્શન આપતા રહેતા કે હવે આ ટૉપિક છે તો એના ઉપર આગળ કેવી રીતે કરવું, બુક્સ ક્યાંથી ઇઝીલી અવેલેબલ કરવી. ડિપાર્ટમેન્ટ પણ મને એવી રીતે સપોર્ટ કરતો અને ખાસ કરીને આ કોલેજના પ્રિન્સિપલ સર છે, એમણે પણ હંમેશા મને એન્કરેજિંગ વર્ડ્સ કહ્યા અને હંમેશા મને પ્રોત્સાહન આપતા રહેતા કે હવે સંશોધન કાર્ય ક્યાં પહોંચ્યું, હવે તમે આ દિશામાં વધારે કાર્ય કરજો, જો કોઈ પ્રોફેસર્સની પણ જરૂર પડે તો તમે ચોક્કસ મદદ લેજો. મારા સાથે એક મારી ક્લાસમેટ પણ હતી જે મારા ગાઈડની અંડરમાં કાર્ય કરતી હતી, તો એણે મને ફોર્મેટિંગ બાબતમાં પણ હેલ્પ કરી કે જનરલી મારી સાથે એ ઇશ્યુ થતો કે અલાઇનમેન્ટ હું એડજસ્ટ તો કરું પણ એ એક્ઝેક્ટલી એનો વ્યૂ કેવો આવે છે એ મને ખ્યાલ ના આવતો, એટલે એ મને સમજાવતી કે આનો વ્યૂ જેવો હોવો જોઈએ એવો આવે છે કે નહીં.
જી
ખાસ કરીને જે બિબ્લિયોગ્રાફિકલ એન્ટ્રીઝ કરવાની હોય તો એ એકદમ આલ્ફાબેટિકલ ઓર્ડરમાં આવી કે નહીં, આવી બધી બાબતમાં એ મને સારો એવો સપોર્ટ કરતી. પ્લસ મારો ટ્વિન બ્રધર છે અને મારા સિસ્ટર ઇન લો પણ છે, તો એ લોકો પણ મને આવી રીતે જ્યારે કોઈ ટેકનિકલ ઇશ્યુઝ ઊભા થાય કે સપોઝ મારે કોઈ પણ વસ્તુ છે એનું ખાલી સિમ્પલી કોપી નથી કરવું, એનું ફોર્મેટ કોપી કરવું છે, તો આવી બધી બાબતમાં હું ઇઝીલી કેવી રીતે નેવિગેટ કરી શકું એમાં મને ખૂબ સારો સપોર્ટ કરતા.
જી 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 રિદ્ધિ, તમે ફોન પણ આપણે જ્યારે મેં તમારી સાથે ચર્ચા કરી, ફોન બી તમે એકદમ ઇઝીલી ઓપરેટ કરો છો, તો અમારા દર્શક મિત્રો પણ લાઈવ જોવા માંગશે, તો આપણે ફોનમાં કોઈક એપ્લિકેશનનો યુઝ તમે કરી બતાવશો?
જી મેમ. ચોક્કસ મેડમ.
જી, આપણે જોઈએ કે રિદ્ધિબેન કઈ રીતે એકદમ Easily મોબાઈલનો ઉપયોગ કરે છે.
P M. Three notifications. The Hindu. Five minutes ago. The Hindu.
ફોન ખુલી ગયો છે રિદ્ધિબેનનો હવે.
જી.
Doc. Safari.
Generally કેવું હોય,
Double tap to open.
જી
મતલબ કોઈ પણ જે સાઇટેડ વ્યક્તિ છે એ એક વખત જો કોઈ પણ વસ્તુને આવી રીતે
હા
Safari.
Touch કરશે તો
જી
Double tap to open.
એ ખુલી જશે.
હા
એટલે કોઈ પણ જે બ્લાઇન્ડ પર્સન છે અથવા તો જે ડિફરન્ટલી એબલ્ડ છે એના માટે મોટી ચેલેન્જ એ જ છે કે એ વસ્તુ તરત ન ખુલી જવી જોઈએ, કારણ કે નહીંતર તો કોઈ પણને ફોન પણ લાગી જાય ને કંઈ પણ વસ્તુ થઈ શકે છે.
હા હા જી
એટલે એના માટે, કારણ કે મારી પાસે આઈફોન છે એટલે એમાં વોઇસ ઓવર કરીને એક સોફ્ટવેર ઇનબિલ્ટ હોય છે
ઓકે
Toy.
કે જે અમે સેટિંગ્સમાં જઈને વાપરી શકતા હોઈએ છીએ.
Now. Breaking news. India. Fran.
તો એ સોફ્ટવેરને ઓન કરવાથી જે તે વસ્તુ એક વખત ટચ કરવાને બદલે જો બે વખત ટચ કરવામાં આવે તો એ ખુલી જતું હોય.
Chat G P T.
જેમ કે આ ચેટ જીપીટી છે,
Double tap to Zomato.
yes
તો હવે મને ખબર છે કે આ ચેટ GPT, આ Zomato, આ chat GPT એવી રીતે છે, તો હવે મારે એને ખોલવું હોય
Zomato. Chat G P T. Chat G P T. Double tap to open.
જી
તો હું એક વખત ટચ કર્યું એટલે મને ખબર પડી ગઈ કે ચેટ જીપીટી છે એટલે અહીંયા મારી આંગળી છે, પણ હવે હું એને ખોલવા માટે આમ બે વખત ટચ કરીશ.
ઓકે, એટલે application open થઈ.
Chat G P T. New message.
Yes.
New.
અને જો મારે નથી ખોલવું તો હું ત્યાંથી આંગળી હટાવી લઈશ.
Apps Chat G P. Closing Chat G P T.
એવી રીતે અલગ અલગ જેસ્ચર્સ હોય. સિમ્પલી બીજું પણ એક Example બતાવું કે આ પેટીએમ છે.
Pay. Double tap to open.
તો જનરલી મેં આવી રીતે પેટીએમ ખોલેલું છે.
Pay. View your pay profile.
G.
Home. Pay.
હવે ઘણી વખત કેવું બને કે ચલો ડબલ ટેપને એ બધાથી તો ખબર પડી ગઈ કે આ એપ્લિકેશન ખુલે છે કે બંધ થાય છે, પણ હું પાસવર્ડ નાખું છું ને કોઈ વ્યક્તિ પાછળથી જુએ છે
Double tap to open.
હમ
તો મને કેવી રીતે ખબર પડશે કે કોઈ જુએ છે કે નહીં? તો એના માટે પણ એક ઓપ્શન એવું છે કે હું મારી સ્ક્રીન ઓફ કરી શકીશ, એટલે સામેવાળી વ્યક્તિને દેખાશે નહીં પણ મને સંભળાશે, એટલે હું પાસવર્ડ ટાઈપ કરી શકીશ.
યસ. ઓકે.
જેમ કે હું આવી રીતે કરીશ
Zomato.
જી.
D- screen curtain on.
એટલે હવે મને સંભળાશે, તમને નહીં દેખાય.
Dot. Phone. Voice dream reader.
નહીં, મને નથી દેખાતું.
Exactly, પણ
right.
Double tap to open.
હું
Screen curtain off.
એટલે એવી રીતે હું મારો પાસવર્ડ પણ એન્ટર કરી શકું.
તમે પેટીએમને બધું યુઝ કરો છો?
Exactly, yes.
Pay. Pay. Closing pay.
આવી રીતે મેં બંધ કરી દીધી એપ્લિકેશન.
યસ.
Facebook. Double tap to open.
હા રિદ્ધિબેન, કદાચ આજે તમારી સાથે મુલાકાત કરીને મને એવું લાગે છે કે હજી અમારે પણ ઘણું બધું શીખવાનું છે. દર્શક મિત્રો, આજે રિદ્ધિબેનને મળીને ખરેખર કહેવાય કે હૃદય ભરાઈ આવ્યું. રિદ્ધિબેન, એક વાત મહત્ત્વની કે અધ્યાપિકા તમે હવે છો, અમારે અત્યારે બાળકો નાના છે અને અત્યારે વિકાસ સર પોતે છે સાયન્સ કોલેજના પ્રિન્સિપલ, બોર્ડની એક્ઝામ્સ જાય કે ઇવન બીજી એક્ઝામ્સ જતી હોય છે, રિઝલ્ટ આવતા હોય છે અથવા તો એક્ઝામ આપ્યા પછી અને રિઝલ્ટ આવવાની વચ્ચેનો જે સમયગાળો હોય છે ત્યારે પણ ઘણા વિદ્યાર્થીઓ ડરી જતા હોય છે અને આત્મહત્યાના કિસ્સાઓ આપણે કહીએ કે જે વધતા જાય છે.
હમ હમ
તો આજે હું રિદ્ધિબેનની વાત કરીશ. ખૂબ જ કહેવાય કે એક આપણા દક્ષિણ ગુજરાતમાં આજે તો આપણી વીકેએમ સાયન્સ કોલેજમાં એ છે અહીંયા, અને ચોક્કસ જ હું કહીશ કે જે પણ એમના વિદ્યાર્થીઓ છે લકી છે કે રિદ્ધિબેન જેવા અધ્યાપક એમને મળ્યા છે. રિદ્ધિબેન, તમે એવા વિદ્યાર્થીઓ જે નાસીપાસ થઈ જાય છે અને ખાસ કરીને વાલીઓને શું સંદેશો આપશો?
હું હંમેશા એવું જ કહેતી હોઉં છું કે કોઈ પણ વસ્તુ પર, મતલબ સ્પેશિયલી કોઈ વાક્ય છે તો આપણે ફૂલ સ્ટોપ લગાવી દઈએ છીએ, તો એને વાક્યનો અંત નહીં માનવાનો, એને હંમેશા બીજા વાક્યની શરૂઆત માનવાનું. કે મતલબ પરીક્ષા છે એમાં નાસીપાસ થવું તો એ કોઈ જીવનનું છેલ્લું પગથિયું નથી. હંમેશા જીવન આપણને બીજી તક આપતું જ હોય છે, પણ એના માટે જીવવું જરૂરી છે. જીવતા હોઈએ તો બીજી તક મળે ને.
જી, વાત કરી આપણે રિદ્ધિબેન સાથે. ખૂબ જ દર્શક મિત્રો કહું કે કદાચ મારા જીવનનો સૌથી યાદ યાદ રહી જશે, ભૂલાશે જ નહીં, પરંતુ કહેવાય કે આજે મને હું જે રિદ્ધિબેનને મળી અને મને પોતાને એમ થયું કે આજે આવી વ્યક્તિને હું મળી છું અને મારા દર્શક મિત્રો સુધી મેં એમને મુલાકાત કરાવી છે, ત્યારે રિદ્ધિબેનને વલસાડ બીકેએમ સાયન્સ કોલેજ ખાતે જેઓ લાવ્યા છે એવા બીકેએમ સાયન્સ કોલેજના પ્રોફેસર પ્રિન્સિપલ વિકાસભાઈ દેસાઈ આપણી સાથે છે. વિકાસભાઈ, જણાવશો કે રિદ્ધિબેન જોડે પરિચય કઈ રીતે થયો?
મારી કોલેજમાં ગયા વર્ષે અંગ્રેજીની પોસ્ટ માટે ઇન્ટરવ્યૂ હતા. ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરીની ગાંધીનગર ખાતે ઇન્ટરવ્યૂ હતા. અમે ઇન્ટરવ્યૂ લેવા ગયા. આઠ ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ આપ્યા. રિદ્ધિબેન પણ એક ઉમેદવાર હતા. બધાના ઇન્ટરવ્યૂ લેવા અને રિદ્ધિબેનનો ઇન્ટરવ્યૂ મારા અને આખી પેનલના મતે બેસ્ટ હતો અને આ રીતે એમની પહેલી સીધી ઓળખાણ થઈ હતી.
બરાબર. ઇન્ટરવ્યૂ જે હતું, તમે જ્યારે નિર્ણય લીધો, કોઈએ વિરોધ કર્યો ખરો? કારણ કે ઘણા બધા ઉમેદવાર હશે ને ત્યાં.
નહીં, આ એક તમે બહુ અગત્યનો સવાલ પૂછ્યો કે આ એક જબરજસ્ત ડિસિઝન હતું મારી જિંદગીનું.
જી
જીવનમાં ઘણા બધા પ્રસંગો એવા આવે છે કે જ્યાં આપણે નિર્ણય લેવા માટે ખૂબ મશક્કત કરવી પડે છે. આમનો ઇન્ટરવ્યૂ પૂરો થયો. પ્રિન્સિપાલ તરીકે મેં પૂછ્યું કે હવે બેસ્ટ કેન્ડિડેટ કોણ છે, પહેલું નામ આપો. તો આઠ એક્સપર્ટમાંથી સાત એક્સપર્ટે આંખ મીચીને કહ્યું, ઇન્ક્લુડિંગ મી, રિદ્ધિબેન સોનીનો બેસ્ટ ઇન્ટરવ્યૂ છે. પછી નક્કી કર્યું કે રિદ્ધિબેનને લેવા કે ન લેવા. એટલે એક ગડમથલ થઈ કે એમને ઘણી બધી જગ્યાએ આંખે દેખાતું ન હોવાથી કેટલાક પ્રશ્નો પૂછવામાં આવતા કે તમે કેવી રીતે ભણાવશો, તમે કેવી રીતે મેનેજ કરશો વગેરે વગેરે, અને એના કારણે એમને સિલેક્ટ ન કર્યા હતા. મને એ વાતની ખબર હતી. પછી મને થયું કે મારે જસ્ટિફાઈ કરવું પડશે કોલેજમાં, મંડળમાં. એટલે બહાર ગયો, અંદર ગયો. પછી મેં નક્કી કર્યું કે ના, એમની પાસે નોલેજ છે, ક્વોલિફાય છે, શા માટે નહીં? ભલે ભગવાને એમને એક નાનકડી ખોટ આપી, પણ આપણે લેવા છે. અને મેં બહાર જઈને નક્કી કરી દીધું કે રિદ્ધિબેનને લેવા છે, જે થાય તે. અને મેં મને યાદ છે હજુ પણ, તરત જ રિદ્ધિબેનને બોલાવી અને અંદર આવીને કહ્યું હતું કે બેન, તમને સિલેક્ટ કર્યા છે બીકેએમ સાયન્સ કોલેજમાં, શું તમે આવશો? ને એમણે તરત હા કહી છે. પણ ડિસિશન એક ખૂબ જ કપરું હતું કે લઈએ તો આપણે જસ્ટિફાઈ કરવાનું હોય છે. અને આજે દોઢ વર્ષના લેક્ચરરશીપ દરમિયાન મેં એમને અનુભવ્યા છે, વિદ્યાર્થીએ જોયા છે, વિદ્યાર્થીને ટીચિંગ કરતાં મેં સાંભળ્યા છે, વિદ્યાર્થીના ઓપિનિયન સાંભળ્યા છે અને એમનું શ્રેષ્ઠ ટીચિંગ છે. અને હું આજે સો ટકા કહું છું કે મેં જે નિર્ણય કર્યો હતો, મારા મંડળે નિર્ણય કર્યો હતો, તે સો ટકા સાચો હતો.
જી. વિકાસભાઈ, સ્ટુડન્ટ તરફથી અમને કેવો સહકાર? કારણ કે ક્લાસમાં જ્યારે ભણાવતા હોય, જનરેશન છે, આગળ વધે, ધમાલ મસ્તી બધું ચાલતું હોય છે, કેવી રીતે રિદ્ધિબેનને સહકાર મળ્યો?
આમ તો કોલેજમાં થોડા તોફાની છોકરાઓ હોય, પણ રિદ્ધિબેન જ્યારે લેક્ચર લેવા જતા ત્યારે હું જતો, વિદ્યાર્થીઓને નાનકડી બે વાત કરતો કે એમને એક મર્યાદા છે, તમે શાંતિથી સાંભળજો અને સહકાર આપજો. વિદ્યાર્થીઓ એટલા શ્રેષ્ઠ અને સુંદર હતા કે બીજા લેક્ચરમાં કદાચ ધમાલ કરતા, પણ રિદ્ધિબેનના લેક્ચરમાં પિન ડ્રોપ સાયલન્સ અને ખૂબ શાંતિથી ભણતા અને સાંભળતા. અને બીજી વાત કે એમનું લેક્ચર પૂરું થાય, અમારી કોલેજમાં એક લેક્ચર હોલમાંથી બીજામાં જવાનું હોય તો વિદ્યાર્થી પણ એમને હાથ પકડીને ત્યાં લઈ જતા અને વિદ્યાર્થીઓ ખૂબ શાંતિથી પૂરો સપોર્ટ એમને કરતા હતા.
જી. વિકાસભાઈ, ખૂબ જ તમે કીધું કે જે નિર્ણય તમારે લેવાનો હતો મહત્ત્વનો હતો અને આજે તમે એમાં કહેવાય કે સફળતા પણ પ્રાપ્ત થઈ ગઈ છે, કે દોઢ વર્ષ ઓલમોસ્ટ થઈ ગયું છે રિદ્ધિબેન અને પીએચડી પણ એમનું પૂર્ણ થયું, ત્યારે આવનારા દિવસોમાં તમને હજી શું અપેક્ષા છે રિદ્ધિબેન પાસેથી? અને બીજી મહત્વની વાત અમને જે જાણવા મળી કે તમે પણ હવે નિવૃત્ત થાવ છો.
હા, હું નિવૃત્ત થાઉં છું ચૌદ જૂને. આમ એકેડેમિકલી તો મારો આજે છેલ્લો દિવસ હોઈ શકે, એનીવે, પણ રિદ્ધિબેન ખરેખર વિદ્વાન છે.
જી.
બધી જ રીતે કમ્પ્યુટરના, મોબાઈલના સોફ્ટવેરનો ઉપયોગ કરીને અપડેટ થયા છે, બધું જ જાતે કરી શકે છે. કદાચ આપને નહીં ખબર હોય, ઓનલાઈન ખરીદી પણ કરે છે.
ઓ
તમામ વસ્તુ કોઈ પણ ઓનલાઈન કરી શકે છે અને તે પણ ઇફેક્ટિવલી, એક પણ વખત ખોટું કર્યા વિના. એટલે રિદ્ધિબેન પાસે અપેક્ષા હતી કે સારું ટીચિંગ કરે, તે તો ઓલરેડી મેં દોઢ વર્ષ જોયું છે. વિદ્યાર્થીઓના ઓપિનિયન મેં લીધા છે. વિદ્યાર્થીઓમાંથી નેવુંની સો ટકા એમ કહે છે કે બેનનું ટીચિંગ શ્રેષ્ઠ, કેમ કે એમની વાણી એકદમ સોફ્ટ છે, સુંદર છે, નોલેજ છે. એટલે રિદ્ધિબેન ટીચિંગ તો બેસ્ટ કરે છે. ચોવીસમી તારીખે તેઓ પીએચડી થઈ ગયા છે, એ માટે એમને અભિનંદન. મારી બે અપેક્ષા છે કે રિદ્ધિબેન હવે જૂન મહિનામાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પીએચડીના ગાઈડ બને, પીએચડી સ્ટુડન્ટ લઈ, પાંચ વર્ષ પછી, ચાર વર્ષ પછી હું અહીંયા આવું અને એમ મને ખબર પડે કે રિદ્ધિબેનના માર્ગદર્શન હેઠળ એક સ્ટુડન્ટ પીએચડી થયા છે, ત્યારે મને આત્મસંતોષ થશે કે યસ, કાળા માથાનો આંખ વગરનો માનવી દુનિયાનું કોઈ પણ કાર્ય કરી શકે છે.
અરે વાહ. જી, ખૂબ જ સરસ વાત કરી વિકાસભાઈ. ત્યારે જે દર્શક મિત્રો આપને જોઈ રહ્યા છે, શું સંદેશો આપશો?
મિત્રો, સંદેશો એ જ છે કે આપણી પાસે એક જીવતું જાગતું ઉદાહરણ છે. આપણી પાસે નાનકડી એક તકલીફ આવે ને આપણે નિરાશ થઈ જઈએ, આપણે એક ખોટો માર્ગ લઈએ, પણ રિદ્ધિબેન પાસે આંખ ન હતી તે પણ શરૂઆતના એક વર્ષથી બીએ થયા, એમએ થયા, પીએચડી થયા, જીસેટ પાસ થયા અને હજુ પણ એ આગળ જવાની ઈચ્છા ધરાવે છે. તો આપણે રિદ્ધિબેનને રોલ મોડેલ બનાવીએ કે રિદ્ધિબેનના માર્ગે, રિદ્ધિબેનના સ્પિરિટમાંથી આપણે શીખીને જીવનમાં આપણે કંઈક કરી બતાવીએ. વલસાડના તમામ નગરજનોને, વિદ્યાર્થીઓને કહું કે રિદ્ધિબેનને આપણે એક આદર્શ મોડેલ બનાવીએ અને એમને આદર્શ રાખીને ચાલીએ.
જી, ખૂબ જ સરસ વાત કરી વિકાસ સરે અને રિદ્ધિબેન જોડે પણ જે આપણી મુલાકાત રહી, ખૂબ જ સુંદર આજની આ મુલાકાત રહી. અને કહું કે કદાચ અત્યાર સુધીના મારા જે બાવીસ વર્ષના પત્રકારત્વની જો હું વાત કરું, ખૂબ જ સારો અને કહેવાય કે લોકોને આમાંથી ઘણી પ્રેરણા મળી શકે. અને વિકાસ સરે જે વિકાસ સર કંઈ કહેવા માંગે છે?
મિત્રો, ચાલીસ વર્ષની સેવા પછી નિવૃત્ત થામ છું. સોળમું વર્ષ પ્રોફે પ્રિન્સિપાલનું છે. ઘણા બધા સારા કામો કર્યા. એક લાંબા ગાળાના આયોજન પછી હું એક વિહંગાવલો વિહંગાવલોકન કરીને કહું તો મારા જીવનનું શ્રેષ્ઠ કાર્ય કોઈ હશે પ્રિન્સિપાલને પ્રોફેસર તરીકે તો રિદ્ધિબેનને મેં સિલેક્ટ કર્યા તે કે ઘણા બધા કામો સારા થાય, પણ રિદ્ધિબેનને પસંદ કર્યા એ મારા જીવનની શ્રેષ્ઠ ડિસિશનની ઘડી હતી અને હું આજે પૂર્ણ સંતોષ સાથે રિટાયર થામ છું કે એક સારું કામ કરીને રિટાયર થામ છું.
વાહ. જી, ખૂબ જ સરસ વિકાસ સર, તમે વાત કરી કે પૂર્ણ સંતોષ, કારણ કે જોબ સેટિસ્ફેક્શન જે આપણે કહીએ, આટલા વર્ષની તમારી જે સેવા હતી, નોકરી તમે અહીંયા કરી બીકેએમ સાયન્સ કોલેજમાં, અને વિકાસ સર હવે જ્યારે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે રિદ્ધિબેનને એમણે જે અહીંયા અધ્યાપિકા તરીકે લીધા છે અને એમણે કીધું કે એમની જે મહત્વાકાંક્ષા કે એમને જે હજી આશા છે કે રિદ્ધિબેન કરશે ને રિદ્ધિબેન હંડ્રેડ પર્સન્ટ એમાં સક્સેસફુલ થશે. વલસાડ અને તેમજ આજુબાજુના વિસ્તારમાંથી જે વિદ્યાર્થીઓ અહીંયા આવે છે એમના માટે એક અમૂલ્ય ભેટ અહીંયા વિકાસ સર મૂકી રહ્યા છે, તો એ કહીશું તો આમાં કશું ખોટું નથી. ત્યારે દર્શક મિત્રો, જેમ વિકાસ સરે વાત કરી કે કાળા માથાનો માનવી કદાચ એક આપણી સાથે કંઈક વસ્તુ થઈ જાય ને આપણે નાસીપાસ થઈ જઈએ છીએ, નિરાશ થઈ જઈએ છીએ કે હવે શું કરશું, તો લાઈવ એક્ઝામ્પલ છે આપણી જોડે રિદ્ધિબેન કે જેમણે માત્ર એક વર્ષની વયમાં જ પોતાની દ્રષ્ટિ ગુમાવી હતી, પરંતુ આજે ક્યાં છે તેઓ. તો આપ સૌ પણ રિદ્ધિબેનના જીવનમાંથી પ્રેરણા લો અને જરૂરથી કંઈક નવું કરો અને આવનારા દિવસોમાં રિદ્ધિબેનની જે પણ કંઈ સિદ્ધિઓ હશે એ અમારા માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડીશું.